આ આખું જે સંમેલન મળ્યું હતું એક નવી સંસ્થાની કેવળ સ્થાપના થઈ, પણ એનું કોઈ ઉપજણ નથી એમ કહું, એનું કોઈ સમાજમાં એટલી બધી પ્રભાવ પડ્યો નથી. શંકરસિંહ બાપુ જે છે એનું વલણ સ્પષ્ટ નથી અને એનું ક્યાંય સ્ટેન્ડ પણ નક્કી નથી. એ ઘડીક અખિલેશ યાદવને મળે છે, તો ઘડીક વળી પાછા અહીંયા અમિત શાહને મળે છે, વળી ક્ષત્રિય સમાજના રજવાડાને મળે છે, તો ક્યાંથી ભેળું થાય? પેલા તમે કંઈક નક્કી તો કરો. તમે આમ આમ ભાખરીનો કે ઘઉંનો લોટ બાંધીને મહિલા કરો, પણ તમે ભાખરી કરવી, રોટલી કરવી, શક્કરપારા કંઈક કરો તો ખરા. મહિલા કરો એનાથી શું મતલબ છે? એમ કંઈક નક્કી તો થવું જોઈએ. અચ્છા, તે દિવસે હાજર હતા તો પણ એને નથી એનાઉન્સમેન્ટ કર્યું, નથી બોલ્યા, નથી પોતાની ચોખવટ કરી. જે આખો સમાજ અવઢવમાં છે કે ભાઈ તમારી ભૂમિકા શું, તમારો રોલ શું, તમે શું કરવાના, તો એ તો રહસ્યનું પડીકું છે. અને એસી વર્ષ ફલાણું વર્ષ આ લોકો આ એટલે કોઈ પણ રાજકારણી હોય એને આ ફિગર જે છે ને માયને નથી કરતા. અડધા પગ હોય કફનમાં, ઓલામાં આપણે કહીએ ને કબરમાં, તોય લડી લે એમ છે. એટલે એને કઈ ઉંમર ઉંમર લેવા દેવા નથી. પણ સવાલ એ છે કે એટલા બધા ચાણક્ય બુદ્ધિશાળી માણસ છે, આટલું મોટું વિઝન ધરાવે છે, બધા એને એક પ્રેક્ટિકલ ચીફ મિનિસ્ટર તરીકે યુગો સુધી યાદ કરશે, એમાં કોઈ શંકા નથી. કારણ કે એ માણસે જેટલા નિર્ણયો કર્યા ટૂંકા ગાળાના મુખ્યમંત્રી પદમાં, એવા કોઈ લાંબા ગાળાના કોઈ મુખ્યમંત્રી નથી કરી શક્યા. અને બિલકુલ પ્રેક્ટિકલ, કેટલીક વખત તો આપણને લાગે કલ્પનાતીત, તો એવા નિર્ણયો પણ એને ફટાક કરતા કરી નાખ્યા. તો એની પાસે ચાણક્ય બુદ્ધિ છે, વિઝન છે, આવડત છે, અનુભવ છે, બધું છે, પણ એણે કાંઈક એની ભૂમિકા સ્પષ્ટ તો કરવી જોઈએ. હવે અત્યારે નથી એટલે શું થાય છે, શંકા ઓર પ્રવર્તે છે કે અમિત શાહને એની સાથે બેઠક કરી એટલે ભાજપની બી ટીમ છે, એની ઈચ્છા શું છે કે રજવાડાઓને એક કરીને ગમે એમ કરીને ક્ષત્રિય સમાજને એમ કહેશે કે હમણાં જે ઓક્ટોબર નવેમ્બરમાં જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવે છે, એ ચૂંટણીમાં આપણે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ જવાનું નથી, આવું માનવાને આવે છે, કહેવાય છે. સાચું ખોટું રામ જાણે, આની કોઈ આપણી પાસે પુરાવા નથી, પણ એવું અંતરંગ સૂત્રો એમ કહે છે કે અમિત શાહે એને એમ કીધું કે જો તમે જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણીમાં અમને વેતરણી પાર કરાવી દો તો તમને અમે ક્યાંક ગવર્નર બનાવીએ અને તમારા દીકરાને મંત્રી બનાવીએ. હવે આ વાત દુનિયાભરના લોકો કર્ણ કર્ણ કરી રહ્યા છે. મને પચાસ લોકોએ ફોન કરીને ક્ષત્રિય સમાજના દિગ્ગજ નેતાઓએ પણ વાત કરી છે. તો મને કરી છે એનો અર્થ એમ છે કે સમાજમાં તો વાત હાલતી જ હશે, તો સમાજમાં વાત હાલતી શંકરસિંહ બાપુને ખબર ન હોય એવું ન બને, તો ખબર હોય તેને સ્પષ્ટતા તો કરવી જોઈએ કમસે કમ. અને ડિપ્લોમેટિક સ્પષ્ટતા નહીં, અત્યારે ના ના પછી હા હા એમ નહીં કે ભાઈ મારી આ ભૂમિકા છે, અખિલેશને મળવા પાછળનું આ કારણ છે, અમિત શાહને મળવા પાછળનું આ કારણ છે, મૂળ આપણો સમાજ જે છે આટલો સમાજ છે અને મારે આ રીતે એને આગળ લઈ જવાની ગણતરી છે, બોલો તમે કહેતા હો તો લડી લઉં, તો કઈક કોક એની ઉપર ભરોસો મૂકે. હવે તમે અમારા ખભે બેહીને બંદૂક ફોડવાનો હોય તો કોણ સમાજ શું કામ ખંભો દે? એટલે આ રીતે તમને કહું તો આખે આખું સંમેલન શંકરસિંહ બાપુની ભૂમિકા અને આ આખું જે વાતાવરણ છે બધું જે છે ને ગોટ ગોળ મટોળ છે, એમાં કોઈ ક્લિયરિટી થઈ નથી.